નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપનારા મૌલાનાની મુંબઈથી જૂનાગઢ પોલીસ, એટીએસ અને મુંબઈ સ્થાનિક પોલીસે સાથે મળીને ધરપકડ કરી. વિધાનસભા ગૃહમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વડાપ્રધાન NarendraModi ને અભિનંદન આપતો સંકલ્પ સર્વાનુમતે મંજૂર કરાયો. લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પ્રસ્તાવનો જવાબ આપશે પીએમ મોદી. લોકસભા ચૂંટણી પહેલા સંસદનું છેલ્લું સત્ર. જોઈએ સમાચારો વિગતવાર તો Gujarat માં અનેક બ્રિજો ક્ષતિગ્રસ્ત થયા હોવાના અનેક કિસ્સા સામે આવેલા છે. એ જ પ્રકારે મહેસાણા જિલ્લામાં પણ બ્રિજ વિવાદો થયા છે. આવો જ વિવાદાસ્પદ ભાંડુથી વાલમને જોડતો રેલવે લાઇન ઉપરનો બ્રિજ ફરી એકવાર વિવાદમાં સપડાયો છે. મહેસાણાથી દિલ્હી જતી રેલવે લાઇન ઉપર ભાંડુ ગામથી વાલમ ગામને જોડતો રેલવે બ્રિજમાં જગ્યા પડી ગઈ છે. ભાંડુ ગામના આ ઓવરબ્રિજમાં જ્યાં માટી કામ કરવામાં આવ્યું છે એ બે સ્થળે સાંધા ઉપર નીચે થઈ ગયા હોવાની વાહનો પટકાઈ રહ્યા છે. એમાં પણ વાલમ બાજુ આવતા અને ભાંડુ ગામ તરફ ઉતરતા વાહનો બે બે સીધા વચ્ચે પડેલા ખાડાથી બચવા રોંગ સાઈડમાં વાહન હંકારતા નજરે પડે છે. મામલતદાર કચેરી.
છે સારો એવો છે, પણ કેટલાય ટાઈમથી હું અહીંયાથી આવું છું બ્રિજ બન્યા પછી એ પણ બ્રિજનું જે જોવો ને એવો રસ્તો બન્યો નથી. વચ્ચે આ મોટા ઢાળના બાળને બધું દબાણ થઈ ગયેલો, રોડ પુલ દબાઈ ગયો છે, બરાબર, જેનું કોઈ રિપેરિંગ થતું નથી. આવતા જતાં બહુ મોટી તકલીફ થાય છે અને આ બને ત્યાં સુધી જલ્દી કરાવો એટલું મારી વિનંતી છે.
કહેશો આ બાબતે?
અહીંયા હું આ રોડ ઉપર ડેલી વાલમથી ભાંડુ આવું છું તો આવતા જતા રોડ ઉબડ ખાબડ છે, વચ્ચે તૂટી ગયેલો છે, પટકાય છે બહુ, બરાબર, અને કેડોમાં પણ તકલીફ થાય છે અને રિપેરિંગ વ્યવસ્થિત લેવલ કરવા માટે વિનંતી.
મહેસાણા જિલ્લાના વાલમ ગામમાં રાજકીય ખેંચતાણ અને અદાવત એટલી હદે પહોંચી ગઈ છે કે પાણીનું નળ જોડાણ આપવામાં આવતું નથી. આ નળ જોડાણ મેળવવાના વિવાદ વચ્ચે મકાન ગેરકાયદેસર હોવાનું કહી મકાન તોડી પાડવામાં આવ્યા હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. વાલમ ગ્રામ પંચાયતનું માનીએ તો કુલ ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા છે, પણ જ્યારે નિવેદન આપવાની વાત કરીએ તો વાલમ ગ્રામ પંચાયત સરપંચ હાર્દિક પટેલ કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે. તો વળી તલાટીને પણ પાણીના નળ જોડાણ અને મકાન તોડવા મુદ્દે પૂછતા ચૂપકીદી સેવા જે છે તે ચુપ્પી સાધી રહ્યા છે. સરપંચ દ્વારા કંઈ પણ કહેવાનો ઇનકાર અને તલાટીની ચૂપકીને લઈને ગ્રામજનોના આક્ષેપોને સાચા પુરવાર કરતી હોવાનું લાગી રહ્યું છે. જો વાલમ જેવા ગામમાં સત્તા અને હોદ્દાનો દુરુપયોગ કરનાર સરપંચ અને તલાટી જો રાજકીય ખેંચતાણમાં કોઈના આશિયાના ઉજાડી દેતા હોય તો એ કેટલા અંશે વ્યાજબી છે? જો ખરેખર મકાન ગેરકાયદેસર હતું તો કાનૂની કાર્યવાહી કેમ કરવામાં ના આવી, એ પણ વાલમ પંચાયત સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. વડાપ્રધાન લોકોને ઘરનું ઘર આપવાની વાત કરી રહ્યા છે તો સત્તાના નશામાં ચૂર આ વાલમ પંચાયત ઘર તોડી રહી છે.
જેમાં વાલમ ગ્રામ પંચાયતે સરપંચ અને તલાટી દ્વારા એકસો એક્યાસી દિવસથી ત્રણ અરજદારને પાણી આપેલ નથી. જેમાં અમોએ અરજી અને આરટીઆઈ કરતા જેઓની ચોરીને ભ્રષ્ટાચાર નીકળતો રાતોરાત પાઇપલાઇન દ્વારા નાખતો અમે વિડીયોગ્રાફી કરેલી, જે નીકળતો અમને સરપંચ તલાટીએ દબાણમાં પટેલ બિપિનભાઈને ગેરકાયદેસર મકાન ઠેરવી એમને તોડી પડાયું છે. અમે આજ સુધી લગભગ એકસો એક્યાસી દિવસથી બધા અધિકારીઓને જણાવતો જણાવતો હજુ અમોને ન્યાય મળેલ નથી. કલેક્ટર સાહેબે હુકમ કરેલ પણ જેનો પણ અનાદર કરેલ છે. અમે પાણીની સમસ્યા માટે જ લડી રહ્યા છીએ. એકસો એક્યાસી દિવસથી અમને પાણી મળેલ નથી. સરપંચ અને તલાટીનું એવું કહેવું છે કે આ બધી અરજી આરટીઆઈ નો નિકાલ કરો તો તમને પાણી મળશે, નહીં તો તમને તોડી પાડવામાં આવશે. કાલે અમારી વીસ થી પચીસ લાખ રૂપિયાનું બિપિનભાઈનું ઘર પાડી દેવામાં આવેલ છે.
મારે પાણીની સમસ્યા હું આરટીઆઈ કરી હતી, એના દબાણમાં આરટીઆઈ પાછી ખેંચવા માટે દબાણમાં મારું મકાન ગેરકાયદેસર રહી અને તોડી પાડવામાં આવ્યું. એકસો ને બ્યાસી દિવસથી પાણી નથી આવ્યું. અમે આરટીઆઈ માગી હતી અરજી, પહેલાં મૌખિક કર્યું, મૌખિકમાં ન માને એટલે અમે આરટીઆઈ કરી અને આરટીઆઈ પાછી ખેંચવા માટે એ ચોર પકડોણા એટલે અમે પાછી એ આરટીઆઈ પાછી ખેંચવા માટે અમને દબાણ કરવામાં આવ્યું.
પાણીથી વંચિત રાખેલો છે લગભગ એકસો ને એસી દિવસ. બિપિનભાઈ, હું અને એક બીજા ભાઈ એમ ત્રણ જણાના વ્યક્તિગત દુશ્મની પાણીના કારણે એ તેઓ પાણીનું કનેક્શન આપ્યું નહીં અને બિપિનભાઈના કાલે મકાન તોડી નાખવામાં આવ્યું પાણીના કારણે. અમે આરટીઆઈઓ કરેલી છે. મેં પાણી સમિતિ બાબતની આરટીઆઈ કરી હતી અને એમને એ પાણી બાબતની આરટીઆઈ કરી.
તો Gujarat માં હવે અંગદાન પ્રત્યે જાગૃતિ આવી રહી છે. લોકો હવે અંગદાન કરવા તરફ પ્રેરાઈ રહ્યા છે, જેમાં સુરત શહેર સૌથી આગળ છે. સુરતીઓ અંગદાનમાં મોખરે રહીને ઉત્તમ ઉદાહરણ બની રહ્યા છે. ત્યારે સુરતમાં સત્તર વર્ષીય ધોરણ બારના બ્રેન ડેડ વિદ્યાર્થીના અંગોનું દાન કરાયું હતું. આંખોમાં આંસુ સાથે વાલ સોયા દીકરાના અંગોનું તેના માતા પિતાએ દાન કર્યું હતું. ત્યારે આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વિદ્યાર્થીના અંગદાનથી ચાર લોકોને નવજીવન મળ્યું છે. સત્તર વર્ષીય તથાગત પાર્થ શાહ ધોરણ બારનો વિદ્યાર્થી હતો. તે સુરતની રાયન ઇન્ટરનેશનલ શાળામાં અભ્યાસ કરતો હતો. ઓગણીસમી જાન્યુઆરીના રોજ આ વિદ્યાર્થી ડુમસ રોડની રાયન ઇન્ટરનેશનલ શાળામાં પ્રી બોર્ડની પરીક્ષા આપવા ઘરેથી નીકળ્યો હતો. ત્યારે સવારે છ પચાસ કલાકે વાય જંકશન ખાતે એક વાહને તેને અડફેટે લેતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે તેને તાત્કાલિક નજીકની ખાનગી અને ત્યારબાદ મેટાસ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં લાંબી સારવાર બાદ તે વિદ્યાર્થીને તબીબોની ટીમે બ્રેન ડેડ જાહેર કર્યો હતો, જે બાદ હવે તેના અંગોનું દાન કરવામાં આવ્યું છે.
ગઈકાલે જે તથાગત પાર્થ જે સત્તર વર્ષીય યુવાન છે એ બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારી માટે સ્કૂલે જતો હતો ત્યારે એમનું વાય જંકશન ડુમસ રોડ ખાતે અકસ્માત થયો હતો. ઓગણીસ તારીખે સવારે સાત વાગ્યાની ઘટના છે અને ગઈકાલે એમને ડૉક્ટરોની ટીમ દ્વારા બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરિવારના સભ્યો થકી એસ એસ ચંપાવત સાહેબ અને દીક્ષિતભાઈ ત્રિવેદી થકી અમને સંપર્ક કરવામાં આવ્યો હતો અને સાથે જ ન્યુરોસર્જન છે મેટાસ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત પટેલ, એમનો ફોન આવ્યો હતો કે આપ આવો એટલે આપણે પરિવારને વિશેષ સમજાવીએ અને સાથે મળી અને અંગદાન થાય એવો પ્રયત્ન કરીએ. જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે અંગદાનનું વિશેષ માહિતી એમને સમજાવવામાં આવી હતી. એમના ફાધર, એમની બેન, એમનું ફેમિલી એટલું અવેર હતું આ અંગદાન માટે કે એમને અમારે વિશેષ સમજૂતી આપવાની જરૂર નહોતી પડી. અને એમના ફાધર છે, એમના એક મિત્ર છે કોઈ એક્સપાયર થયા હતા, એમના અંગોનું દાન થયું હતું. એટલે એ વખતથી જ એઓએ સંકલ્પ કર્યો હતો કે જ્યારે પણ મને મોકો મળશે અને મારા પરિચયમાં કોઈ પણ વ્યક્તિ બ્રેન ડેડ હશે તો સો ટકા હું એમનું અંગદાન કરાવીશ. એટલા માટે એમના ફાધરને એમના જે મિત્ર છે એમના અંગોનું જે દાન થયું હતું એ આમાં ખૂબ પ્રેરણાદાયી બન્યું છે.
મહત્વના સમાચારો પર નજર કરીએ તો રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે અર્જુન મોઢવાડિયાની પ્રતિક્રિયા સામે આવી રહી છે. તેઓ જણાવી રહ્યા છે કે આ રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે. સાથે જ અનેક સંતો મહંતોએ પ્રયત્નો કર્યા હતા. મોઢવાડિયા જણાવી રહ્યા છે કે આ મુદ્દો જે છે તેને રાજકીય પક્ષે લઈ જવામાં આવી રહ્યો છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા અયોધ્યાની અંદર રામ મંદિર બાંધવા બદલ વડાપ્રધાનશ્રીને અભિનંદન આપતો જે પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો, એમાં ભગવાન રામ કરતાં વડાપ્રધાન અને રાજનીતિ વિશેષ હતી. આ એક વાત સ્પષ્ટ છે કે રામ મંદિર નિર્માણ માટેનો માર્ગ મોકળો કરતો ચુકાદો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સમયમાં આવ્યો, પરંતુ એ પહેલાં પણ લગભગ નેવું ટકા કામગીરી અગાઉના વડાપ્રધાનોએ અને અગાઉની સરકારોએ કરેલી હતી. ઓગણીસો ને ઓગણપચાસમાં પહેલી વખત રામલલ્લાની મૂર્તિઓ આ જગ્યા ઉપર મૂકવામાં આવી. ઓગણીસો ને નેવાસીની અંદર આ મૂર્તિની પૂજા વિધિ શરૂ કરવામાં આવી. ઓગણીસો ઓગણીસો ને નેવાસીની અંદર કોર્ટના હુકમથી રાજીવ ગાંધીએ ત્યાં ભૂમિપૂજન કરવાની મંજૂરી આપી અને આ જગ્યા ઉપર સ્વામી અવૈધનાથજીએ ત્યાં શિલા શિલાન્યાસ પણ કર્યો. એટલું જ નહીં, દેવરાહા બાબાના આશીર્વાદ લઈને રાજીવ ગાંધીએ આ જગ્યાએ રામ મંદિર નિર્માણ માટેનો સંકલ્પ પણ કર્યો, પણ સરકાર રિપીટ ન થઈ એટલે આ સંકલ્પ પૂરો થઈ શક્યો નહીં. ઓગણીસો ને ત્રાણુંની અંદર જે જમીન છે એ જમીન પૈકી બે પોઈન્ટ સિત્તોતેર એકર જમીન જે વિવાદાસ્પદ હતી એ છોડીને બાકીની સાઠ એકર જમીન રામ મંદિર નિર્માણ માટે એક્વાયર પણ કરવામાં આવી અને આ બે પોઈન્ટ સિત્તોતેર એકર જમીન બાબતે પણ સુપ્રીમ કોર્ટ જલ્દીથી ફેંસલો આપે એ માટે પ્રેસિડેન્શિયલ રેફરન્સ કરવાનું કામ પણ જે તે વખતની નરસિંહ રાવની સરકારે કર્યું હતું.
એટલે આ પ્રકરણની અંદર અગાઉના અનેક મહાનુભાવો અને પૂજ્ય સ્વામી સ્વરૂપાનંદજી મહારાજ, જગતગુરુ શંકરાચાર્ય દ્વારકા અને કાશીપીઠે અનેક પ્રયાસો કરી અને એમણે પણ આ જગ્યા ઉપર ખાતમુહૂર્ત અગાઉ પણ કરેલું હતું અને એ બાબતે એક સમિતિ બનાવીને સુપ્રીમ કોર્ટમાં પણ લડ્યા હતા. આ સહિતના તમામ લોકો જે છે એ આ મંદિર નિર્માણ માટે એને પોતપોતાનું જે કર્તવ્ય આવ્યું હતું એ બધાએ નિભાવેલું છે. એટલે આને રાજકીય મુદ્દો બનાવ્યા વગર અમે જે રામે રામ રામ રાજ્યની કલ્પના કરી હતી, જેમાં સૌથી છેવાડાના માણસને ન્યાય મળે અને જે સનાતન ધર્મનું સૂત્ર છે, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો ઓર વિશ્વ કા કલ્યાણ હો, આ સૂત્ર આખા દેશ અને દુનિયામાં ફેલાવવાનો અમે પણ આ તકે સંકલ્પ કર્યો હતો. Thank you. દર વર્ષે લગભગ જે ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા નવસો કરોડની આસપાસની ગ્રાન્ટ બે વર્ષ સુધી સતત ફાળવવામાં આવી હતી, પરંતુ કમનસીબે બંને વર્ષે એ ગ્રાન્ટ વણ વપરાયેલી, મોટાભાગની ગ્રાન્ટ વણ વપરાયેલી રહી છે. એના કારણો જે દર્શાવવામાં આવ્યા છે એ ક્ષુલ્લક કારણો છે. ઈચ્છાશક્તિના અભાવે આ ગ્રાન્ટ વાપરી શકાય નથી અને એને કારણે જે ક્લાઇમેટ ચેન્જ રોકવા માટે જે ફાળવણી કરી હતી અને જે મકસદ આપણો હતો ક્લાઇમેટ ચેન્જને રોકવા માટેનો, એ સફળ થઈ શક્યો નથી. મારી રાજ્ય સરકારની વિનંતી છે કે આપણે બીજા ઘણા ખોટા ખર્ચાઓમાં નાણાકીય વપરાશ વધારીએ છીએ, તો ક્લાઇમેટ ચેન્જની અંદર ફાળવેલી રકમ તો વપરાય જ, પણ એના માટે હજી પણ વધારે માતબર રકમ ફાળવવામાં આવે.
તો રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે એક પછી એક લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. અર્જુન મોઢવાડિયા જે રીતે તેમની પ્રતિક્રિયામાં જણાવ્યું છે કે આ મુદ્દો જે છે તેને રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે. સાથે જ રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે હવે ગૃહમાં આ જે છે પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે તેને લઈને અનેક નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. અનેક ધારાસભ્યો નિવેદનો આપી રહ્યા છે. તો રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે પ્રતિક્રિયા એક પછી એક લોકોની પ્રાપ્ત થઈ રહી છે. મહત્વનું છે કે આની સાથે જે રીતે અર્જુન મોઢવાડિયાએ પ્રતિક્રિયા આપી છે, અનેક ધારાસભ્યો પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે. મહત્વનું છે કે ઉમેશ મકવાણાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે ગૃહમાં આ પ્રસ્તાવ જે પાસ કર્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા ઉમેશ મકવાણાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આજે આજે જે વિધાનસભાના ગૃહની અંદર માનનીય મુખ્યમંત્રી દ્વારા જે પ્રસ્તાવ લઈને આવ્યા હતા, એમાં આમ આદમી પાર્ટી દ્વારા એને સંપૂર્ણપણે સમર્થન આપવામાં આવ્યું છે અને સાથોસાથ આ ગૃહની અંદર ઘણા બધા સૂચનો પણ આપવામાં આવ્યા છે, જેમાં મંદિરની સાથોસાથ દેશને સારી શિક્ષણ વ્યવસ્થા મળી રહે, સારું આરોગ્ય મળી રહે તેના માટેના પણ સૂચનો કરવામાં આવ્યા છે. અને સાથોસાથ પથ્થરનું મંદિર બનાવવાથી દેશ કોઈ દિવસ વિશ્વગુરુ નથી બની શકવાનો. વિશ્વગુરુ બનાવવા માટે થઈ છેવાડાના છેવાડાના માનવી સુધી એના આરોગ્યની ચિંતા કરવામાં આવે, એટલે કે રામ રાજ્યની સ્થાપના કરવાના જે રામ ભગવાને સંકલ્પ આપ્યો હતો એની વાત કરવામાં આવી છે કે સાચું રામ રાજ્ય ત્યારે જ સ્થપાય કે નાનામાં નાનો માણસ સુખી થાય, એનું આરોગ્યની ચિંતા થાય, એના બાળકોનું શિક્ષણની ચિંતા કરવામાં આવે. આજે Gujarat ની અંદર તમે જુઓ તો હજારો બેરોજગારો પોતાના હક માટે લડાઈ રહ્યા છે. રાજકોટની ખાતે પીજીવીસીએલના જે ઉમેદવારો જે છે એ આજે સતત બબ્બે ત્રણ દિવસથી પણ એ આંદોલન કરી રહ્યા છે. એટલે કે મંદિરો તો બનાવવા જઈ રહ્યા છીએ આપણે, પણ સાથોસાથ સાચું રામરાજ્ય શું કહેવાય એ હજી સુધી કેન્દ્રની મોદી સરકાર સાહેબે અમલીકરણ નથી કર્યું, નથી ભારતીય જનતા પાર્ટીની Gujarat સરકારે આ અમલીકરણ કર્યું. ખરેખર અમલીકરણ કર્યું હોય તો રામરાજ્ય સાચું કોને કહેવામાં આવે છે તો એ એક વખત દિલ્હીની મુલાકાત લઈ લે. માનનીય અરવિંદ કેજરીવાલે જે સંકલ્પ કર્યો છે કે નાનામાં નાના ગરીબનો બાળક મફત ફ્રી શિક્ષણ લઈ શકે, સારું આરોગ્ય લઈ શકે. માનનીય ભગવંત માન સાહેબે જે ત્રણસો યુનિટ વીજળી ફ્રી કરી દીધી છે, સારામાં સારા મહોલ્લા ક્લિનિકો બનાવે છે, આને રામ રાજ્ય કહેવામાં આવે છે કે જ્યાં સુધી પથ્થરના મંદિરો સાથે સાથ આપણે ખરેખર રામરાજ્ય સ્થાપવું હોય તો પછી આપણા છેવાડાના છેવાડાના માનવીનો વિકાસ કરવો જોઈએ, એ ખૂબ જ જરૂરી છે.
કરવામાં આવ્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા ઉમેશ મકવાણાની પ્રતિક્રિયા પણ આ સામે આવી છે. અનેક લોકો જે છે, અનેક ધારાસભ્યો તેમના નિવેદનો આપી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજસ્થાનના વિધાનસભા અધ્યક્ષ Gujarat ની મુલાકાતે આવ્યા છે, જ્યાં તેમણે Gujarat વિધાનસભાની મુલાકાત લીધી છે. સાથે જ Gujarat વિધાનસભામાં જે રીતે ઓનલાઈન કામગીરી થાય છે તેની પણ તેઓએ સમીક્ષા કરી છે. તો વાસુદેવ દેવનાનીએ Gujarat વિધાનસભાની મુલાકાત લીધી છે.
વિશેષ અતિથિ તરીકે પધાર્યા છે, એમનો પરિચય આપું.
એમનું નામ છે વાસુદેવજી અને આપણા રાજસ્થાન વિધાનસભાના માન્ય અધ્યક્ષશ્રી તરીકે એમણે હમણાં શપથ લીધી. પાંચ ટર્મ કરતાં વધારે વખતથી રાજસ્થાનની અંદર એમએલએ તરીકે ચૂંટાઈને આવ્યા છે. બહુ સિનિયર ધારાસભ્ય તરીકે ત્યાં આગળ વર્ષોથી છે. આજે વિધાનસભાની મુલાકાતે અહીંયા આગળ આવ્યા હતા અને એક સામાજિક કાર્યક્રમ ગઈકાલનો હતો, ત્યાં પણ એમણે એક કાર્યક્રમમાં અને પછી એમણે વિધાનસભાની પણ મુલાકાત રાખવામાં આવી હતી. તો આપણા બધાની વચ્ચે આવ્યા છે, તો બે મિનિટ એમને વિનંતી કરું કે મીડિયાના મિત્રોને પણ સંબોધન કરશે. વધારીએ સર.
आज पर आकर के विधानसभा और विधानसभा की जो प्रक्रिया है उसको देखने का जो अवसर मिला, उसके लिए मैं माननीय अध्यक्ष अशोक जी के बिल्कुल शुक्रगुजार हूँ, इनको धन्यवाद देता हूँ। और स्पीकर्स के आपस में संपर्क भी रहते हैं। लगता है कि हमारी विधानसभा के अलावा बाकी विधानसभाओं में क्या क्या नवाचार हो रहे हैं, क्या कोई नई चीज़ें हैं, एक दूसरे को जानने और समझने से कुछ चेंजेस अपन आपस में भी करते हैं। कुछ हमारे यहाँ होंगे, कुछ यहाँ होंगे, क्योंकि असेंबली ऐसी लोकतंत्र की स्तंभ है जहाँ सारे विषयों पर हम लोग चर्चा भी करते हैं, कार्यपालिका भी वहीं रहती है और हमारी लोकतांत्रिक संस्था है वह कुल मिलाकर के देश के लोकतंत्र को मजबूत करने वाली है। इस निमित्त आपसे चर्चा हुई थी। कल एक यहाँ पे शाम को सामाजिक कार्यक्रम था, उसमें लोगों को पुरस्कार देने थे, उस निमित्त मैं यहाँ पर आया था। वैसे भी Gujarat और राजस्थान वो एक दूसरे के पूरक हैं। काफ़ी राजस्थानी Gujarat में हैं और Gujarat के लोग भी राजस्थान में हैं। और कई बार तो मैं उदयपुर में जब पढ़ाता था तो लगता था हर सैटरडे संडे को हमारा उदयपुर एक साथ Gujarat में हो जाता था। लोग आते हैं, आनंददायक आते हैं, पिकनिक तरह भी और एक प्रकार का पर्यटन स्थली भी बहुत अच्छी है, इसलिए बड़ा अच्छा लगता है। और मेरा तो Gujarat के साथ संबंध भी है कि मेरे परिवार की दोनों बच्चियां वो Gujarat में मैरिड है, इसलिए भी समय समय पर आना हुआ है। इस निमित्त आज बड़ा संयोग भी था कि मैं यहाँ पर आया और जब विधानसभा देख रहा था तो किस तरह से अभिनंदन और संकल्प पत्र, संकल्प प्रस्ताव आज रखा गया। मैं समय भाग्यशाली हूँ कि ऐसे समय सारे यहाँ के विधायक सर्वसम्मति से एक पॉजिटिव इस मामले में उन्होंने चर्चा की और बड़ा ही शांत वातावरण में सब ने एक मुखी होकर के ये प्रस्ताव पारित किया। वास्तव में यह जो प्रस्ताव था यह राष्ट्रीय प्रस्ताव है, ये किसी न तो पार्टी का प्रस्ताव है न किसी व्यक्ति का प्रस्ताव है, क्योंकि राम मंदिर सुप्रीम कोर्ट के निर्णय के बाद बना और वह भी ऐसे अवसर पे बना जब पिछले दो तीन दिन पहले ही यहाँ के पुराने एमपी, देश के उप प्रधानमंत्री और हम सबके पुराने मार्गदर्शक स्टेट्समैन, उनको भारत रत्न का भी पुरस्कृत हुआ और उसके बाद आज यहाँ पर ये प्रस्ताव संकल्प अभिनंदन प्रस्ताव पारित हुआ। ये देख करके मुझे लगा कि आज मैं ठीक समय पर यहाँ पे संयोग से मैं यहाँ पे उपस्थित हुआ हूँ और मैं आशा करता हूँ कि दोनों जो प्रांतों के आपस के जो संबंध हैं, आपस में जो आचार विचार हैं, आना जाना है, वह एक दूसरे के भाई की तरह है। तो हम सब लोग इसको आगे बढ़ें। और कुछ चीज़ें मैंने यहाँ देखी हैं, कुछ चीज़ें काफ़ी वहाँ पे करणीय भी हैं और कुछ यहाँ से कुछ जान करके और आपका प्यार स्नेह जो मिला है उसको लेकर के राजस्थान जा रहा हूँ। इसलिए बहुत बहुत यहाँ का इनका आभार और संयोग से इनका, इनके साथ कुछ मंत्रियों से और माननीय मुख्यमंत्री से सबके साथ जो सानिध्य मिला वह निश्चित रूप से अभिभूत करने वाला हूँ। इसलिए मैं निश्चित रूप से इनका भी अभिनंदन करता हूँ, इनको धन्यवाद देता हूँ।
यहाँ पर आपने क्या देखा जो आप रेप्लिकेट करना चाहोगे?
यहाँ पर एक तो नीवो नीवा का जो है सारा जो सिस्टम देखा, हालांकि हमने भी काफ़ी कुछ अपने असेंबली को यहाँ पेपरलेस किया है, हमने भी लगभग अस्सी परसेंट पेपरलेस किया, थोड़ा बहुत और करने की आवश्यकता है जो हम देखा। और नीवा का जो प्रोजेक्ट को भी देखा, हर असेंबली मेंबर के सीट पर स्क्रीन है, वो हमारे अभी लगना बाकी है, प्रस्ताव हमारे पास तैयार है, लेकिन हर एक पे स्क्रीन लगे जिसके कारण हर मेंबर उसके साथ वहीं अपनी सीट पे बैठे बैठे उसको एफिलेट हो। अब जब वो लगेगा तो फिर जो हमारे विधायक हैं माननीय, उनको भी किसी प्रकार का हेल्प की मिले तो उसकी भी व्यवस्था यहाँ पे की हुई है। वैसे दोनों चीज़ें अच्छी हैं जिसको वहाँ शायद हम प्रारंभ वैसे भी करने वाले थे, लेकिन यहाँ से कुछ जान करके उसको वो जल्दी हम लोग उसको इम्प्लीमेंट करेंगे। बाकी तो सब ठीक है, यहाँ भी अच्छा है। हमारे यहाँ कुछ चीज़ें हैं, कुछ चीज़ें यहाँ नहीं है, कुछ चीज़ें हमारी चीज़ नहीं है। ये तो हमेशा हर असेंबली देश भर की कुछ ना कुछ मिलती हैं।
हाँ, सीखते रहेंगे।
धन्यवाद।
તો રાજસ્થાનના વિધાનસભા અધ્યક્ષ Gujarat ની મુલાકાતે આવ્યા છે. કહી શકાય કે વાસુદેવ દેવનાનીએ વિધાનસભાની મુલાકાત લીધી અને ઓનલાઈન કામગીરીનું નિરીક્ષણ કર્યું. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં થતા ભ્રષ્ટાચાર અંગે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. રાજ્યમાં ભ્રષ્ટાચાર અંગે તેમણે પ્રતિક્રિયા આપી છે. વિધાનસભામાં અનેક પ્રશ્નો તેમણે ઉઠાવ્યા છે. રાજ્યમાં જે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે તેને લઈને કિરીટ પટેલ, કોંગ્રેસના ધારાસભ્ય, તેમની પ્રતિક્રિયા સામે આવી છે.
બોલ, પૂછો. Gujarat વિધાનસભાની અંદર સરકારની ભ્રષ્ટાચાર અને અનિયમિતતા બહાર પાડતા બે પ્રશ્નો મેં વિધાનસભાની અંદર આરોગ્ય વિભાગ માટે પૂછેલા. એમાં સૌથી પહેલો પ્રશ્ન હતો કે પાટણ જિલ્લાની અંદર આયુષ્માન કાર્ડ નીચે જે પણ તબીબો ઓપરેશન કરતા હોય કે સારવાર કરતા હોય એને છ મહિના કરતાં વધુ, એક વર્ષ અને એક વર્ષ કરતાં વધુ કેટલા રૂપિયા ચૂકવવાના બાકી છે? માત્ર પાટણ જિલ્લાની અંદર જ એક વર્ષ કરતાં વધુ હોય એવા સુડતાલીસ બેતાલીસ લાખ ઇઠોતેર હજાર રૂપિયા, છ માસથી એક વર્ષ સુધીના હોય એવા ત્રણ કરોડ નેવું લાખ રૂપિયા અને કુલ વીસ કરોડ એંસી લાખ તોતેર હજાર નવસો સત્તાવન રૂપિયા. એટલે માત્ર એક જિલ્લાની અંદર સરકાર દ્વારા વીસ કરોડ રૂપિયા ડૉક્ટરોને ચૂકવવાના બાકી હોય. એની સામે બીજા પ્રશ્નની અંદર જે પ્રશ્ન હતો એની અંદર બજાજ એલિયન્સ નામની પ્રાઇવેટ કંપનીને સરકારે પ્રીમિયમ પેટ માટે કેટલા રૂપિયા ચૂકવ્યા, તો એની અંદર પાંચસો બાવીસ કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા. સૌથી પહેલાં તો સરકારની ઘણી બધી કંપનીઓ સરકારી કંપનીઓ છે, છતાં પણ ખાનગી કંપનીઓને આટલું ઊંચું પ્રીમિયમ ચૂકવવામાં આવે છે અને પ્રીમિયમ ચૂકવી દીધા બાદ એક જિલ્લાની અંદર વીસ કરોડથી વધુના નાણાં એ ડૉક્ટરોને ચૂકવવામાં આવતા નથી. એના લીધે પાટણ જિલ્લાની અંદર ઘણી બધી હોસ્પિટલો આ યોજનામાંથી સ્વેચ્છાએ એમને નિવૃત્તિ લઈ લીધી છે અને એના લીધે Gujarat ની જનતાને આરોગ્યને એ લગતું મોટું નુકસાન થઈ રહ્યું છે. એક બાજુ તમે કરોડો રૂપિયાની સરકાર વાતો કરતી હોય અને બીજી બાજુ ડૉક્ટરોને એક જિલ્લાની અંદર વીસ કરોડથી વધુ એક વર્ષથી ચૂકવવાના બાકી હોય. આ જ બતાવે છે કે સરકાર બે મોઢાની વાતો કરે છે. સરકારને લોકોની આરોગ્યની કોઈ ચિંતા નથી, માત્ર ખાનગી કંપનીઓને ઊંચું પ્રીમિયમ ચૂકવી અને લોકોની તબિયતનું જે થવું હોય થાય. કોરોનાની અંદર જે પરિસ્થિતિ હતી એનાથી પણ ખરાબ પરિસ્થિતિ Gujarat ની જનતાની થાય તો એને સરકારની કોઈ ચિંતા નથી.
આટલા બધા રૂપિયા પ્રીમિયમની અંદર ચૂકવાતા હોય, ડૉક્ટરોના આટલા બધા રૂપિયા બાકી હોય અને રાજ્યની અંદર સરકારી હોસ્પિટલોની પરિસ્થિતિ ખૂબ ખરાબ હોય, ગામડાની અંદર ડૉક્ટરો ના હોય, સીએચસી પીએચસીની કે જનરલ હોસ્પિટલની અંદર તબીબો ના હોય, નર્સ ના હોય, આ બધું Gujarat ના ની ગરીબ જનતા માટે બહુ ચિંતાજનક છે. એટલે મીડિયાના માધ્યમથી સરકારને વિનંતી કે તાત્કાલિક આ જે રકમ છે એ ડૉક્ટરોને ચૂકવી દેવામાં આવે અને લોકોને સારી આરોગ્યલક્ષી સેવા મળી રહે એ માટે મેં વિનંતી પણ કરી છે. બજાજ એલાયન્સ.
તો રાજ્યમાં આરોગ્યને લઈને જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેને લઈને કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલની આ પ્રતિક્રિયા સામે આવી છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.